હવે તમે ન કરવાની સ્થિતિમાં જાઓ એ પહેલા તમે વિચાર કરો કે તમે તમારું જીવન સ્વાર્થ કેન્દ્રી છે, સ્વાર્થમય છે. તો આ સ્વાર્થનું કેન્દ્ર જે છે એને પરમાર્થમાં, એટલે આપણે એને એક્સટર્નલ કન્સિડરેશન કહેવાય, નિષ્કામ કર્મ કહી. આપણા માટે નહીં, બીજા માટે એક કલાક અડધી કલાક બીજા માટે કામ કરો, આપણા હૃદયનો વિકાસ કરવા માટે. તો એ એ તમે કરી શકો. એટલે તમે તમારા સ્વાર્થના કેન્દ્રને, તમારી જો સાધના પહેલાની ભૂમિકા હું તમને કહું છું, તમારા હૃદયના વિકાસ માટે સ્વાર્થનું કેન્દ્ર છોડી અને બીજા માટે અડધી કલાક દરરોજ આપો કે હાલો અડધી કલાક હું બીજા માટે કંઈક કરીશ. તો આ શરૂઆતની અંદર હૃદયનો વિકાસ કરવા માટે આ હોય છે નિષ્કામ કર્મ. આ આ કર્મ બરાબર રીતે તમારી અંદર થઈ જાય, આ જો હૃદયનો વિકાસ થઈ જાય, તમે બીજા માટે પર એટલે બીજાને ખુશી માટે તમે કંઈક કામ કરવા માંડો એટલે તમારો હૃદયનો વિકાસ થઈ ગયો. હવે તમારે સુરતાનો અભ્યાસ કરવાનો છે. હવે તમારી સુરતા ગમે તે રીતે ગમે ત્યાં વહી જાય છે, થોડી વારમાં આમ જાય, થોડી વારમાં આમ જાય, થોડી વારમાં પાંચ વર્ષ પહેલાં વહી જાય, પચીસ વર્ષ પહેલાં વહી જાય, ક્યાંનું ક્યાં એસોસિએશન કરે. તો હવે તમારે સુરતા છે એને સાધવાની છે. એટલે સુરતા તમારી કોઈ પણ જગ્યાએ તમારે રાખવાની છે, આખો દિવસ ટ્રાય કરવાની છે, ભૂલાઈ જાય પાછું ચાલુ કરવાનું, ભૂલાઈ જાય. એટલે આ સુરતાનો અભ્યાસ કરવાનો. સુરતાનો અભ્યાસ સમાધિમાં પરિ પરિણિત થાય, આનંદની સમાધિ આવે તો એ જગ્યા લગીન પહોંચવા માટે લઈને આ સુરતાનો અભ્યાસ છે. અને આ સુરતાનો અભ્યાસ જો શાંતિ મળી ગઈ, પરમ આનંદ, અંદરનો આનંદનો કંઈક અનુભવ થઈ ગયો, તો પછીનું જે વસ્તુ છે એ ફક્ત સમજની છે, understanding. એટલે આ બે વસ્તુ બરાબર હોય ને તો ત્રીજી વસ્તુ જ્ઞાન છે, એમાં કંઈ કરવાનું નથી, ખાલી એમાં જોવાનું છે, જાણવાનું છે. એટલે કારણ કે અંદર કોઈ છે જ નહીં તો પછી કોણ સાધના કોણ કરશે? અંદર છે જ નહીં કોઈ, સતત રીતે વિચારોની ઝાડમાં ફસાયેલો છે, કોણ સાધના કોણ કરે?